સર વારંવાર એક વસ્તુ કહેતા કે આ કશું જ નહીં, માત્ર સમાજ વિદ્યાની પરીક્ષા છે.
પ્રી, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ માટે તમે કેવી રીતે પ્રિપેર કર્યું, શું સ્ટ્રેટેજી રહી એની?
કે ચાંદની ચોક ટુ ચાઇના, એમાં બહુ એક સરસ ડાયલોગ હતો, "मैं तुम्हारे वो 10,000 मूव से नहीं डरता जो तुमने एक बार प्रैक्टिस करी है, बट मैं तुम्हारे वो एक मूव से डरता हूँ जो तुमने 10,000 बार प्रैक्टिस करी है." લગભગ you won't believe, મેં 1500 પેજ જેટલી મેઇન્સ માટે નોટ્સ બનાવી, જે સર મેં બે વારથી વધારે વાંચી નથી.
એક ઇન્ટરવ્યૂની પણ એક પ્રોપર સ્ટ્રેટેજી હોય છે, એની તૈયારી કેવી રીતે કરવાની હોય છે?
Either you have to experience or you have to borrow experience. Economy IR સાથે એસોસિએટેડ છે, સિક્યોરિટી આઈઆર સાથે એસોસિએટેડ છે, હિસ્ટોરિકલ ટાઈઝ આઈઆર સાથે એસોસિએટેડ છે. સો આઈઆરને અલગ સબ્જેક્ટ ટ્રીટ કરવો it would be unfair. બહુ વધારે પડતી ચવાઈ ગયેલી કહાવત છે, નિશાન ચૂક માફ પણ નહીં માફ નીચું નિશાન. એટલે પછી છે ને યુપીએસસીના કોલરો ચડી જાય કે હવે બસ અમે યુપીએસસી જ કરશું, જીપીએસસી તો આ તુચ્છ.
પ્રિલિમમાં મોક ટેસ્ટ અને મેઇન્સમાં આન્સર રાઇટિંગ કેવી રીતે અપ્રોચ હોવો જોઈએ વિદ્યાર્થીઓનો?
કે જે લોકો ડેલીના બે આન્સરના ત્રણ આન્સર લખે છે ને એના કરતાં ના લખે. So you are not running against the knowledge, you are not running against the competitor, you are just running against the clock. Find a good mentor. એક મેન્ટર એવો હોવો જોઈએ તમારી પાસે કે જે તમને કન્ટિન્યુઅસલી ગાઈડ કરે સેલ્ફલેસલી. અને જ્યારે ટ્રેનિંગ સ્ટાર્ટ થઈ ને ત્યારે જેટલા લોકો અમને મળ્યા ને એમણે એક વસ્તુ કીધી કે ટ્રેનિંગ તો તમારે એન્જોય જ કરવાની હોય, એન્જોય જ કરવાની હોય. પણ sir, I stand to differ here કે ટ્રેનિંગમાં શીખવાનું હોય છે. There is only one absolute truth, that there is no absolute truth. Ultimately sir, goal એવો હતો કે જ્યારે આપણે બેઠા હોઈએ ત્યારે આગળ નેમ પ્લેટમાં અત્યારે તો અભિનવ શાહ લખેલું આવે છે, પણ it should have been India. હા, તો ઇન્ડિયા.